જય શ્રી કૃષ્ણ મિત્રો, કેમ છો? મજામાં ને? આજે આપણે શ્રાદ્ધ માટે એકદમ મસ્ત અને 10 મિનિટમાં ફટાફટ તૈયાર થઈ જાય એ રીતના આપણે ટ્રેડિશનલ આપણે દૂધપાક બનાવીશું. મેં આ ચોખા 1 કલાક માટે પલાળી દીધા હતા. આપણે બાસમતી ચોખા લેવાના છે. તમે કોઈ પણ લઈ શકો છો, પણ બાસમતી ચોખાનો આપણે દૂધપાક એકદમ મસ્ત અને ફ્લેવરવાળો થાય છે. એટલે આપણે બાસમતી ચોખા મેં 4 ટેબલ સ્પૂન લઈ લીધા છે. અને આપણે જેવું ગળ્યું ખાતા હોય એ પ્રમાણે આપણે સાકર લેવાની છે. 100 ગ્રામ સાકર લીધી છે અને કાજુ અને બદામ મેં પલાળીને છાલ ઉતાર લીધી છે. આપણે 1 કલાક માટે મેં ગરમ પાણીમાં બંને પલાળી દીધા હતા અને મેં છાલ ઉતારી લીધી છે. હવે આપણે અને ચારોલી લીધી છે 4 ચમચી. આપણે ચારોલી એકદમ ફરજિયાત છે. ચારોલીથી એકદમ મસ્ત આપણે દૂધપાક બને છે અને તેનો ટેસ્ટ પણ એટલો મસ્ત આવે છે, એટલે આપણે ચારોલી નાખવી જરૂરી છે. હવે આપણે એક મિક્સર જાર લેશું. આપણે કાજુ ને બદામ જે પલાળેલા રાખ્યા છે તેમાં આપણે મિક્સર જારમાં નાખી દેશું. અને આપણે 4 ટેબલ સ્પૂન આપણે ચોખા પલાળ્યા છે, તો આપણે 2 ટેબલ સ્પૂન આમાં ઉમેરી દેશું. જો તમે 3 પલાળ્યા હોય તો 1 ટેબલ સ્પૂન આપણે ક્રશ કરવાના છે. અને આપણે લો ટેમ્પરેચર ઉપર દૂધ છે, આપણે લો ટેમ્પરેચરવાળું દૂધ આપણે ઉમેરવાનું છે. 1/4 કપ આપણે દૂધ ઉમેર્યું છે. હવે આની આપણે પેસ્ટ એકદમ સરસ બનાવી લેવાની છે. આપણે એકદમ સરસ પેસ્ટ તૈયાર થઈ ગઈ છે. આ રીતના આપણે ઘાટી પેસ્ટ તૈયાર કરવાની છે. આપણે સરસ પેસ્ટ તૈયાર થઈ ગઈ છે. હવે આપણે આગળની પ્રોસેસ કરીશું. હવે આપણે એક કુકર લીધું છે. આપણે કુકરમાં દૂધપાક બનાવવાનો છે. એ અડધી ટેબલ સ્પૂન આપણે ઘી લીધું છે. આપણે હજી મેં ગેસ ચાલુ નથી કર્યો. આપણે હાથ વડે આ રીતના બધું આપણે સાઈડમાં ઘી લગાવી દેશું, એટલે આપણે ચોખા ચીપકે નહીં. એટલે આપણે આ રીતના પેલા ઘી લગાવી દેશું. તમે બ્રશ વડે પણ લગાવી શકો છો, મેં હાથ વડે લગાવ્યું છે. આપણે હવે ગેસનો ફ્લેમ ચાલુ કરીશું. હવે આપણે જે ચોખા પલાળેલા છે તે ઉમેરી દેશું. આપણે નિતાળીને ઉમેરવાના છે. હવે 1 મિનિટ માટે આપણે ચોખાને સાતડી લેશું. આ રીતના આપણે ચોખામાં કોટિંગ થઈ જાય ઘીનું, એટલે આપણે આ રીતના કરીશું તો આપણે જરા પણ ચોટશે નહીં ને આપણે છૂટો છૂટો દાણો થશે. 1 મિનિટ માટે આપણે ધીમા ગેસ ઉપર સાતડી લેવાના છે. આપણે સરસ સતળાઈ ગયા છે. હવે આપણે દૂધ ઉમેરીશું. મેં 1 લીટર ફૂલ ફેટ દૂધ લીધું છે. આપણે ફૂલ ફેટ દૂધ લેવાનું છે, એટલે એકદમ મસ્ત આપણે દૂધપાક બને, ક્રીમી દૂધપાક બનશે. આપણે ફૂલ ફેટ લેશું એટલે તમારે ઘરે આવતું હોય તે પણ લઈ શકો છો ફૂલ ફેટ. આપણે ગરમ કરીને આપણે મલાઈ ઉતારીને નથી દૂધપાક બનાવવાનો.
આ રીતના આપણે બધું પહેલાં મિક્સ કરી દઈશું. હવે તેમાં આપણે ચારોલી નાખી દઈશું. 4 ટેબલ સ્પૂન આપણે ચારોલી ઉમેરી દેવાની છે. બધું આ રીતના મિક્સ કરી દઈશું. આપણે એક ઉભરો આવવા દેવાનો છે. આપણે ઉભરો આવી ગયો છે. આપણે જે પેસ્ટ બનાવી છે તે ઉમેરી દેશું. આપણે મસ્ત ચોખા ચડી ગયા છે. આપણે એકદમ સરસ આ રીતના આપણે તપાસી લેવાના છે. એકદમ સરસ ચડી ગયા છે. હવે આ સ્ટેપ ઉપર આપણે સાકર ઉમેરી દઈશું. આ બધું મિક્સ કરી દેશું. ત્યારબાદ આપણે 3 સીટી વગાડીશું. એકદમ સરસ થઈ જશે ઘટ. આપણે 3 સીટી થઈ ગઈ છે. ગેસની ફ્લેમ બંધ કરી દઈશું. આપણે કુકરમાંથી પ્રેશર નીકળી ગયું છે, જરા પણ ઉભરાણું થઈ સહેજ એવું આપણે ઉભરાણું છે. હવે આપણે ખોલી લેશું. જોઈ શકો છો, આપણે ઘી કોઈ પણ વસ્તુ નથી લગાડી તો પણ આપણે એટલું આપણે ઉભરાણું નથી. હવે આપણે આ બધું મિક્સ કરી દઈશું. આપણો એકદમ મલાઈદાર ઘટ આપણો દૂધપાક તૈયાર થઈ ગયો છે. તમે જોઈ શકો છો, એકદમ સરસ આપણો ઘટ દૂધપાક થઈ ગયો છે. હવે તેમાં આપણે ડ્રાયફ્રૂટ્સ જે આપણે કટ કરી લીધા છે, કાજુ, બદામ ને પિસ્તા, તે બધું ઉમેરી દઈશું. અને આપણે ઇલાયચી પાવડર ઉમેરી દઈશું. આ આપણે પહેલાં નથી ઉમેરવાનો. જો પહેલાં ઉમેરીશું તો તેની ફ્લેવર વહી જશે, એટલે આપણે પહેલાં નથી ઉમેરવાનો, આપણે છેલ્લે ઉમેરવાનો છે, એટલે એવી એવી ફ્લેવર રહેશે. હવે આમાં આપણે જાયફળ નાખી દઈશું. આપણે અડધી ચમચી જાયફળ પાવડર આપણે નાખીશું. આ જાયફળ અને એલચીથી એકદમ મસ્ત ફ્લેવર આપણે દૂધપાકની આવે છે. આ રીતના આપણે બધું સરસ મિક્સ કરી દઈશું. હવે આપણે સર્વિંગ બાઉલમાં કાઢી લઈશું. એકદમ ઘટ અને ક્રીમી દૂધપાક આપણો તૈયાર થઈ ગયો છે. આપણે આ રીતના બનાવીશું તો ઘરના બધા ખાશે અને આપણે એકદમ ઘટ થાય છે અને આપણે ખાવાની પણ મજા આવે છે. આ આપણે પિતૃપક્ષમાં શ્રાદ્ધ માટે બનાવે તો એકદમ સરસ અને એકદમ મસ્ત બને છે. આપણે બ્રાહ્મણોને જો આપવું હોય તો આ રીતના જમાડી શકીએ છીએ બ્રાહ્મણોને પણ આમ, એટલે એકદમ મસ્ત થશે. તે પણ પૂછશે કે તમે કઈ રીતના બનાવ્યો છે, એટલો મસ્ત આપણે દૂધપાક બને છે. એ આપણો દૂધપાક તૈયાર થઈ ગયો છે. હવે આપણે સજાવી દેશું એકદમ મસ્ત અને એકદમ સરસ.
તો તૈયાર છે આપણો દૂધપાક. એકદમ મસ્ત ક્રીમી અને એકદમ ઘટ આપણો દૂધપાક તૈયાર થઈ ગયો છે. જો આ મારી રેસીપી પસંદ આવી હોય તો મારી ચેનલ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ફરી મળીશું નવી રેસીપી લઈને. જય શ્રી કૃષ્ણ.